આજ રોજ સવારે કલેક્ટર ઓફિસ ડિઝાસ્ટર મેનેજમેન્ટ શાખામાંથી અત્રે મને કોલ કરવામાં આવેલો છે કે જેસીંગપુરા અને પોદ્દાર સ્કૂલની નજીકમાં કોઈ મેડીકલ વેસ્ટ ગત રોજ નાખી ગયેલ છે. એમાંથી ગત રોજ રાતે પણ બ્લાસ્ટ થયા છે. કેમિકલ ભરેલા 25થી 30 પીપળા છે. બાકીનું ઘણું બધું વેસ્ટ અત્રે ઠાલવવામાં આવેલું છે. અત્રે સ્થળ તપાસ કરવા મેં અને મારી ટીમ, સરપંચ, તલાટી તમામને અત્રે હાજર રાખવામાં આવેલા છે. જેસીબી મશીન મંગાવી તમામ પીપળાઓને તોડી અને તમામ કેમિકલ જમીનમાં ખાડો ખોદીને દાટવામાં આવેલું છે. ફાયર બ્રિગેડને જાણ કરી અને તમામ પીપળાઓ પર પાણીનો છંટકાવ કરી અને આગ પર કાબૂ મેળવવામાં આવેલો છે. હાલ એવી કોઈ જાનહાનિ થયેલ નથી, કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી. અને આ બાબતમાં પોલીસ ડિપાર્ટમેન્ટને જાણ કરી આ કોણ વેસ્ટ નાખી ગયું છે અને ક્યાંથી આવ્યું છે એની તપાસ કરવા માટે અત્રેથી સૂચના આપવામાં આવેલી છે અને જે કંઈ જે પણ હશે અને આ જે પકડાશે એની સામે જરૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. Thank you.